અન્ન શું છે? શાસ્ત્રોમાં કહેવાયું છે કે અન્ન એ તો દેવતા છે. જેમ કુદરતે આપણને શરીર આપીને જીવ આપ્યો છે તેમ અન્ન આપણને જીવન જીવને સાચવનારું જીવન આપે છે. જીવન છે તો જીવ છે. જીવ ન હોય તો શરીર ક્યાંથી હોય? કુદરત આપણી રખેવાળ છે તો અન્ન જીવન રક્ષક છે. આપણા ઋષિમુનિઓ અને આપણા પૂર્વજો અન્નને આરોગતા પહેલાં તેની પૂજા પૂજા કરતા, તો આ શું થયું? આ ઉપરથી પણ માની શકાય કે અન્ન એ તો દેવ છે, દેવની તો પૂજા કરવાની હોય. આપણે શું કરીએ છીએ? આપણે અન્નને આરોગતા નથી. આપણે અન્ન ખાઈએ છીએ, આપણે અન્નની પૂજા કરતા નથી, તેનું અપમાન કરીએ છીએ. આપણે થોડું ખાઈએ છીએ ને વધુ બગાડીએ છીએ. પેટ આપણ પેટ આપણા એકનું છે પણ લઈએ ત્રણ પેટનું. એક પેટમાં સમાય તેટલું તેમાં ઠૂંસીએ છીએ અને બાકીનું કચરાદેવને અર્પણ કરીએ છીએ. કચરાદેવ અન્ય જીવોને પોષે છે અને તે જીવો આપણા ઉપર ચડાઈ કરે છે. આવી રીતે રોગચાળાને પણ આપણે જ આમંત્રણ આપીએ છીએ. રોગચાળો આવે છે તો જે સારું અન્ન છે તે પણ બગાડવાનું છે. શું દેવનું અપમાન કરવાનું હોય? શું દેવને બગાડવાના હોય? દેવ બગડે તો શું આપણને સારા રહેવા દે ખરા? આપણે અન્નદેવને બગાડીએ તો અન્નદેવ આપણી જિંદગી બગાડે. ક્યારેક સમય એવો આવે કે અન્નદેવ આગળ ભાગશે અને આપણે તેને પકડવા દોટ મૂકવી પડશે. દેવને કદીએ કોઈએ પકડી શકે ખરું? દેવ આપણું ધ્યાન રાખે તો આપણે દેવનું ધ્યાન રાખવું જોઈએ. દેવ રૂઠે એવું કોઈ કાર્ય કરવું જોઈએ નહીં. અન્ન વિશે શું કહેવાયું છે? અન્નને આપણા પૂર્વજો પૂર્ણ બ્રહ્મ માનતા, એટલે જ્યારે પણ અન્નના દર્શન થાય ત્યારે તેમને પ્રણામ કરતા. અન્ન અન્ન વસ્ત્ર અને આશરો માણસને પાયાની જરૂરિયાતો છે. તેને મેળવવા રાત દિન મહેનત કરવી પડે છે. એ મળે ત્યારે જ શાંતિ થાય છે. આ ત્રણમાં સૌથી વધુ જરૂરિયાત અન્નની છે. અન્નથી જ આપણા શરીરમાં ઉર્જા મળે છે. અન્ન ત્યાગ કરનાર કેટલો સમય જીવી શકે છે એ તો જાણતા જ હશો. અન્ન નહીં હોય તો આપણે હશું ખરા? અન્ન દેવ છે તો તેની આરાધના કરવી જોઈએ. તેને ભૂલવાનું ન હોય. એટલે જ્યારે પણ તેને આરોગીએ ત્યારે પહેલાં તેનું ધ્યાન કરવું જોઈએ, ધરવું જોઈએ. તેને વંદન કરવા જોઈએ, પછી જ અન્નને મોંમાં મૂકવું જોઈએ. પ્રભુનો ઉપકાર માનવો જોઈએ. એટલે તો કહું છું કે પ્રભુ અન્ન આપ્યું, માનો એનો પાડ. અન્ન તો દેવતા છે, કરો નહીં બગાડ. પણ આવું સાંભળો કોણ? આવું ધ્યાન રાખે કોણ? આપણે તો ખાવું છે ને વધે એટલું ફેંકી દેવું છે. આપણે કેટલું ખાવું છે તે આપણે જાણતા નથી કે જાણ જાણવાની દરકાર કરતા નથી. આપણું પેટ કેટલું હજમ કરશે તે આપણે જાણતા જ હોવા જોઈએ છીએ, પણ તેને ધ્યાનમાં લેતા નથી. છેવટે દુઃખી થવાનો વારો આવે છે. તો શું આપણે દુઃખી થવા જ જન્મ લીધો છે? ધન્યવાદ.